નમસ્કાર, હું Anil Prajapati, ઉપશિક્ષક, પરબતપુરા પ્રાથમિક શાળા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. આ ઉનાળાના વેકેશન દરમિયાન ધોરણ 3થી 5ના બાળકોને અંગ્રેજી વિષયમાં ઉપયોગી થાય એવા 50 જેટલા TLM મેં તૈયાર કર્યા છે, જેની મદદથી બાળકો સહેલાઈથી અંગ્રેજી શીખી શકે છે. જેની અંદર વારના નામ, મહિનાના નામ, પ્રિપોઝિશન્સ, આર્ટિકલ, વ્યાકરણ, પ્રાણી, પક્ષી વગેરેના નામ અંગ્રેજીમાં તૈયાર કર્યા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આભાર.
Ton ton ton. Ton ton ton. Ton ton ton. सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
टन टन टन, सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।